ભારતીય જનતા પાર્ટી સમગ્ર ભારતમાં વર્ષોથી આ કટોકટી કાળ સ્વપ્નમાં પણ કોઈ લાવવાની કોશિશ ન કરે બંધારણનો કોઈ રીતે ભંગ ન કરે એ માટે અમે આ પચીસ જૂનનો દિવસ ઉજવતા આવેલા છે એ રીતે ઉજવીએ છીએ અમે એની ઘોર નિંદા કરીએ છીએ આ કટોકટી લાવ્યા તેની ઇન્દિરાજીએ એ ગેરકાયદેસર રીતે જે કટોકટી દાખલ કરી મધરાતે કેબિનેટની મંજૂરી લઈ મંજૂરી લીધા સિવાય ફખરૂદ્દીન અલી અહેમદે મધરાતે જઈને સેવા સહી લેવામાં આવી કટોકટી દાખલ કરવામાં આવી એક લાખ દસ હજાર માણસોને વિના કારણે કોઈ પણ ગુના વિના જેલમાં ધકેલી દેવામાં આવ્યા તમામ મૌલિક અધિકારોનું હનન કરવામાં આવ્યું અને એના વિરોધરૂપે એની ઘોર નિંદા કરીને અમે આ કાર્યક્રમ કરીએ છીએ દર વખતે લોકોને સાચી સમજ આપીએ છીએ કે બંધારણની છાસ વારે ઉલ્લંઘન કોઈએ કર્યું હોય બંધારણ સાથે કોઈએ ચેડા કર્યા હોય તો એ કોંગ્રેસ પાર્ટી છે આજે પણ બંધારણના આક્ષેપો વિના કારણે ભાજપ ઉપર વિપક્ષ કરી રહ્યું છે ત્યારે એમને યાદ દેવડાવવા માગીએ છીએ કે પચીસ જૂનની જે આ કટોકટી તમે લાદેલી કોંગ્રેસે લાદેલી એનું હજુ સુધી તમે માફી માગી નથી દિલગીરી વ્યક્ત કરી નથી અને એની એની લોકોએ એમને કરાવી દીધું તરત તે જ વખતે આજે પણ ખોટી રીતે લોકોમાં ગેરસમજ ઉભી કરીને બંધારણના અનુસંધાને પણ આદરણીય પ્રધાનમંત્રી મોદીજીએ ગુજરાતમાં સીએમ હતા ત્યારે પણ બંધારણની પ્રત હાથી પર કઢાવીને આખા રાજ્યમાં ફર્યા હતા એટલું સન્માન આપ્યું હતું સંસદની અંદર પ્રવેશતા સાષ્ટાંગ દંડવત કર્યા હતા પાર્લિયામેન્ટને આ ચરિત્ર અમારું ભારતીય જનતા પાર્ટીનું છે અમે એ સંસ્કારોમાં માનીએ છીએ બંધારણને માનીએ છીએ બંધારણને ખૂબ ક્રૂર રીતે કચડી નાખનાર કોંગ્રેસ બંધારણની કઈ મોડે વાત કરી શકે આ જાગૃતિ માટે આખો કાર્યક્રમ હતો ધન્યવાદ દિવસ કાળો હોતો નથી પણ ઇન્દિરા ગાંધીએ આ દિવસને કાળો કર્યો છે કટોકટી લાવીને

ભારતીય જનતા પાર્ટી રદ થઈ નથી તેમ છતાં પણ લોકોને ગુમરાહ કરવા માટે થઈને અનામત હતી જશે લોકશાહી નું હત્યા થશે તમે ફરી મતદાન નહીં કરી શકો આ પ્રકારના આ ચૂંટણીમાં એમને ફેલાયા હતા પરંતુ દેશની સમજો અને શિક્ષિત જનતાએ આ જૂઠાણાને પણ નકાર્યા છે હું આપના માધ્યમથી કોંગ્રેસના નેતાઓને પૂછવા માંગુ છું અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીની અંદર એસસી એસટી અને ઓબીસી ની અનામત કોણે રદ કરી જામિયા મિલિયા યુનિવર્સિટીની અંદર આદિવાસી ભાઈઓને મળતી દલિત ભાઈઓને મળતી બક્ષીપંચ સમાજના લોકોને મળતી વિદ્યાર્થીઓને મળતી અનામત કોણે રદ કરી તેમ છતાં પણ આ સત્તા લાલસુ કોંગ્રેસ દર વખતે આ પ્રકારના હથકંડ અપનાવતી હોય છે અને આ પ્રકારે લોકોને ગેરમાર્ગે દોરતી હોય છે બંધારણની હત્યાર કોંગ્રેસ જ્યારે બંધારણની વાત કરે ત્યારે મને એક મારા મિત્રએ મૂકેલો એક જોગ યાદ આવે કે KFC નામનું જે ચિકન રેસ્ટોરન્ટ છે એ KFC ના માલિક એ ચિકન માટે પ્રોટેસ્ટ કરતા હોય કે મરઘી બચાવી જોઈએ એ પ્રકારની સ્થિતિ હોય એવું મને દેખાય છે કોંગ્રેસના ચાવવાના દેખાડવાના કે દાંત અલગ છે આ પ્રકારની સ્થિતિ છે મને પૂરો વિશ્વાસ છે આપના માધ્યમથી પણ હું જનતાને પણ એ વિશ્વાસ આપવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીએ હંમેશા બંધારણનું સન્માન કર્યું છે હંમેશને માટે થઈને આગામી દિવસમાં પણ નવું ભારત વિકસિત થાય એ દિશામાં પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ કામ કરશે સમય અંતરે ચોક્કસપણે એનું હંમેશને માટે એનાલિસિસ થતું આવ્યું છે અને એટલા જ માટે હું કોંગ્રેસના નેતાઓને પૂછતો હોઉં છું કે અનામત સમયે બંધારણના પ્રિયમ્બલની અંદર ફોર્ટી ચેન્જ કરવાનું કામ કોણે કર્યું દેશમાં સિક્યુલર શબ્દ પ્રિયમ્બલમાં કોણે એડ કર્યો

ૃષ્ટિકરણ કરવું જુઠ્ઠાળા ફેલાવવા અને ભારતની છબી આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખરડાય એના બધા જ પ્રયાસો કોંગ્રેસ કરતી આવી છે